બોલીએ ગજાનન Ganpati મહારાજની. તો આરતી ચાલુ કરીએ હવે આપણે. લોકમાન્ય ટિળક દ્વારા મહારાષ્ટ્રમાં Ganpati ઉત્સવની શરૂઆત થઈ હતી, એ ગુજરાતના ગામડે ગામડે પહોંચ્યો છે અને અમારી સરકારી શાળામાં પણ CRC AKLACHAની હર્ષદપુરા પ્રાથમિક શાળામાં પણ બાળકોએ, તો આ બાળકો છે કે જેમને Ganpati બનાવ્યા હતા એ પોતપોતાના Ganpati લેવા માટે આવી ગયા છે. નીચે કઈ ઉત્સવો જોડવાનું કામ કરે છે અને આ Ganpati ઉત્સવ એ માટે જ શરૂ થયો હતો કે લોકોમાં એકતા બને અને સાચે એક સુંદર મજાની પ્રવૃત્તિ શાળામાં થઈ રહી છે. બાળકોમાં શ્રદ્ધા ભક્તિનો સુનેરો સમન્વય આ પ્રસંગ દ્વારા બની રહ્યો છે. બાળકોમાં એકતાનો ગુણ પણ સાથે આવવાનો છે. આટલા બધા બાળકોએ Ganpati માટીના બનાવ્યા છે. તમે જોઈ શકો છો કે દરેક બાળક ખુશ છે. તો ગજાનન Ganpati મહારાજની. તો અહીંયા હર્ષદપુરા પ્રાથમિક શાળાના બાળકોએ સુંદર Ganpati બનાવ્યા છે. કેવું લાગી રહ્યું છે? કોણ બોલશે ભાઈ? શું નામ છે ભાઈ તારું? પિયુષ. કેવા Ganpati છે બતાય તો તારા. સરસ. તો દરેકના હાથમાં Ganpati છે અને આ ઉત્સવ મજાનો. અરે વાહ, કલરવાળા જાતે બનાવેલા. ભાઈ ભાઈ, ખરેખર માટીના Ganpati બનાવવા જોઈએ એવો સંદેશ પણ આ બાળકો આપે છે, કારણ કે પીઓપી વાપરવાથી નદીઓ પ્રદૂષિત થઈ રહી છે, ત્યારે આવા નાના ગણપતિનું સ્થાપન અમારા હર્ષદપુરા શાળાના બાળકો કરી રહ્યા છે. તો આ સંદેશો તમારા સુધી પહોંચે છે. તો આવતી વખતે આવડી નાની મૂર્તિ મૂકજો. ભગવાન નાના હોય કે મોટા હોય એમને પૂજવાના હોય, નહીં કે મોટી મૂર્તિ લાવીને પ્રદર્શન કરવાનું હોય. તો આશા રાખીએ છીએ કે માટીના Ganpati દરેક જગ્યાએ આવે અને આપણે બધા જઈએ છીએ, સાથે મળીને ભગવાનનું સ્થાપન કરીએ છીએ. તો ચાલો તમારો ઉત્સવ અને ઢોલ ચાલુ રાખો ભાઈ.
એક દો તીન ચાર.
Ganpati જય જયકાર. Ganpati વાળા આગળ આવી જાઓ ભાઈ, ઢોલ વાળા ભાઈ પાછળ ઉભા રહો તમે. મોરિયા મોરિયા
Ganpati Bappa ગરમ ગરમ શીરો.
Morya. બાળકોનો ઉત્સાહ જોયા જેવો છે. સીમ વિસ્તારમાં શાળા છે એટલે આજુબાજુમાં ખેતરો તમને જોવા મળતા હશે.
અને અહીંમાં અહીંયા હર્ષદપુરાની એક સિસ્ટમ છે, ખૂબ સરસ પ્રાર્થના હોય છે અહીંની, અને બાળકોમાં સંસ્કારોનું સિંચન થાય એ ખૂબ જરૂરી છે. શિક્ષક તરીકે બાળકોમાં મૂલ્યોનો વિકાસ ખૂબ જરૂરી છે. બાળક કલેક્ટર બને એના કરતાં ઉમદા મનુષ્ય બને એની તરફેણ હું હંમેશા કરતો હોઉં છું. તો અહીંયા Ganpati આવી ગયા છે. આ પ્રાર્થના ખંડ છે, ટેબલ સજાવેલું છે અને ટેબલ ઉપર આરતીની તૈયારી છે અને પ્રસાદ પણ કેળાનો મૂકેલો છે. અહીંયા શિવજી, શિવ પાર્વતી સહિત ગણપતિનો ફોટો મૂકેલો છે, એટલે Ganpati દાદા અહીંયા બહુ રીઝવાના છે, રાજી થવાના છે, કારણ કે માતા પિતા એ દુનિયામાં સૌથી મહત્વના વ્યક્તિઓ છે ભગવાન કરતાં પણ. એટલે અહીંનો ફોટો જોઈને દાદા અમારા ખુશ થવાના છે. બાળકોએ પોતાનું સ્થાન લઈ લીધું છે. ભગવાન જોડે આપણે વિનંતી કરશું કે ગુજરાતના ગુજરાતમાં કોઈ તોફાન ના થાય, ગુજરાતની સુખાકારી રહે. ગણપતિને વધાવવાની લાવવાની તૈયારી છે. આસોપાલવના તોરણ પણ બંધાયેલા છે. ધીમે ધીમે બાળકો આવી રહ્યા છે. ગણપતિની મૂર્તિઓ જે બનાવેલી છે એ મુકાઈ રહી છે. લાઈન લાંબ કેટલા બધા Ganpati બાળકો બનાવીને લઈને આવ્યા છે કે લાગે છે કે ટેબલ નાનું પડવાનું છે. ટેબલ ભરાઈ ગયું છે, આપ જોઈ શકો છો. અને ભગવાન છે ને એ ભાવના ભૂખ્યા હોય, માટીના હોય, પીઓપીના હોય, મોટી મૂર્તિ હોય, કોઈ પોતાની શક્તિ મુજબ પ્રસાદી લાવ્યા છે. કોઈ મગફળીના દાણા લાવ્યું છે, કોઈ ચોકલેટ લાવ્યું છે. આ સ્કૂલ તરફથી લાગે છે કેળા. અને આરતી રેડી છે. મોબાઈલમાં આરતી વાગશે, સાથે બાળકો સાથે આરતી ગવાશે.